Welcome back. અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી બે દિવસીય ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદમાં રાજીવ ગાંધી ભવનમાં તેઓ બેઠક કરશે. જિલ્લા અને મહાનગરોમાં એકતાલીસ પ્રમુખોના નામ નક્કી થશે. જિલ્લા દીઠ કામગીરી સોંપવા માટે નિરીક્ષકોની સાથે રાહુલ ગાંધીની બેઠક. કોંગ્રેસના પાંચ સભ્યની ટીમ પિસ્તાલીસ દિવસમાં જિલ્લા પ્રમુખની નિમણૂક કરશે અને આવતીકાલથી કોંગ્રેસ સંગઠન અભિયાનની પણ શરૂઆત કરવામાં આવશે. રાહુલ ગાંધી મોડાસામાં કાર્યકર્તાઓની સાથે સંવાદ કર્યા પછી આ અભિયાન શરૂ કરાવશે. ત્યારે કોંગ્રેસના પાંચ સભ્યની ટીમ પિસ્તાલીસ દિવસમાં આવતીકાલે કોંગ્રેસ સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરવામાં આવશે. રાહુલ ગાંધી મોડાસામાં કાર્યકર્તા સાથે સંવાદ કરે છે અને ત્યારબાદ તેમના દ્વારા આ અભિયાન શરૂ કરાવવામાં આવશે. કોંગ્રેસ સંગઠન અભિયાનની શરૂઆત કરવા માટે જઈ રહ્યું છે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા દીપક આપણી સાથે લાઈવ જોડાયા છે. દીપક, રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાતના પ્રવાસે અને બેઠકોનો દોર શરૂ, શું વધુ વિગતો?
બિલકુલ, જે પ્રકારે ગુજરાતની અંદરથી કોંગ્રેસ મંથન કરી રહ્યું છે અને ઓરિએન્ટેશન બેઠક જે છે નિરીક્ષકોની તે હવે થવા જઈ રહી છે અને થોડી વારમાં રાહુલ ગાંધી કે જેઓ વિરોધ પક્ષના નેતા છે તેઓ અહીં પહોંચવાના છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને તૈયારી માટે થઈને જે અત્યારે હાલ અહીં જે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય છે ત્યાં તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. એરપોર્ટ ખાતે તેઓ લેન્ડ થઈ ચૂક્યા છે અને હવે થોડી વારમાં પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓ પહોંચવાના છે. આ જે બેઠક નિરીક્ષકોની મળવા જઈ રહી છે જેમાં એઆઈસીસીના પિસ્તાલીસ નેતાઓ અને જે પીસીસીના એકસો ત્યાસી જેટલા નેતાઓ જે છે તે પણ સામેલ થવાના છે અને આ બેઠક જે છે તે ટૂંક સમયની અંદર શરૂ થવાની છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત અને તમામ તૈયારીઓ જે છે તે અહીં આદરવામાં આવી છે. કાર્યકર્તાઓ જે છે તે પણ અહીં પહોંચ્યા છે અને સૌથી મહત્વની બાબત કે જે બે દિવસનું સંગઠન પર્વ જે શરૂ થવા જવાનું છે, જે આવતીકાલે અરવલ્લીના મોડાસાથી શરૂ થવાનું છે અને આ પર્વની અંદરથી જે તમામ એઆઈસીના મોટા નેતાઓ છે તે પણ તે પર્વની અંદર હાજર રહેવાના છે ને ગુજરાત ખાતેથી આ કોંગ્રેસનું જે સંગઠન પર્વનું જે માળખું છે તે રચવા માટે થઈને તેઓ મોડાસા ખાતેની જે બેઠક છે તેમાં પણ હાજર રહેવાના છે. એટલે કે વધુ બે દિવસનો રાહુલ ગાંધીનો ગુજરાત પ્રવાસ છે અને ગુજરાત પ્રવાસની અંદર પીસીસી ખાતે જે અત્યારે બેઠક મળવાની છે તે બેઠકની અંદર તમામ નેતાઓ જે છે તે પણ ઉપસ્થિત રહેવાના છે. એટલે કે નિરીક્ષકોની બેઠક જે જિલ્લા પ્રમુખોની વરણી માટે થઈને જે જાહેરાત કરવામાં આવી હતી, જે અધિવેશન મળવાનું હતું તે વખતે કે જિલ્લા પ્રમુખો માટે થઈને જે પાંચ નિરીક્ષકો મૂકવામાં આવ્યા છે તે નિરીક્ષકો નામ મૂકશે અને આખરે જે જિલ્લા પ્રમુખો છે તેમના નામ સામે મહોર કરવામાં આવશે અને એ જિલ્લા પ્રમુખ જે નીમવામાં આવશે તેમને વિશિષ્ટ જવાબદારીઓ જે છે તે પણ આપવામાં આવશે. એટલે કે હવે બે દિવસનો રાહુલ ગાંધીનો પ્રવાસ અને તેમાં પણ હવે તેઓ અમદાવાદ પહોંચી રહ્યા છે અને થોડી વારમાં જે પીસીસી ખાતે રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં આ બેઠક જે છે તે શરૂ થવાની છે. રાધા.
જી દીપક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.